તલોદ રાધાકૃષ્ણ મંદિર ખાતે શ્રાવણ માસ અમાસના દિવસે સોનાની દ્વારિકા નગરીના ભવ્ય દર્શનનું આયોજન. તલોદના મધ્યમાં આવેલ રાધાકૃષ્ણ મંદિર પરિસરમાં આવેલ મણિબા સત્સંગ હોલમાં પવિત્ર શ્રાવણ માસ અમાસના દિવસે સોનાની દ્વારિકાના ભવ્ય દર્શન કરવા મોટી સંખ્યામાં તલોદ નગરજનો તેમજ આસપાસના ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. આ સોનાની દ્વારિકાના દર્શન 3000થી વધુ ભાવિ ભક્તોએ પાણીમાંથી પસાર થઈ આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ સોનાની દ્વારિકાનું સુંદર આયોજન આયોજકો નટખટ બાલગોપાલ ગ્રુપના શંકરલાલ, અમૃતલાલ, પ્રવીણલાલ, ભૂપેન્દ્રભાઈ, દિલીપભાઈ, શુભમ, વિપુલ, અશોકભાઈ, જીગર તથા તલોદ વૈષ્ણવ સમાજ ટ્રસ્ટી દિનકરભાઈ, અભયભાઈ, જીતુભાઈ, દામોદરભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર દિલીપ પરમાર, તલોદ, સાબરકાંઠા.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે?
એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે.
આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ.
જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ.
એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.